જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસિપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વઘારેલો રોટલો. આજે આપણે વઘારેલા રોટલા માટે રેગ્યુલર મસાલા સાથે દેશી કાઠિયાવાડની લસણની ચટણી તૈયાર કરીશું અને વઘારમાં આપણે છાશ એવી રીતે ઉમેરીશું કે આપણે વઘારતી વખતે છાશ ફાટશે પણ નહીં. તો ફક્ત દસ મિનિટમાં આ તૈયાર થતો આ કાઠિયાવાડી વઘારેલો રોટલો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. શિયાળામાં સાંજે મસાલા છાશ સાથે વઘારેલો રોટલો ખાવાની અલગ જ મજા હોય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાઠિયાવાડી રોટલો બનાવવા માટે મેં એક નંગ સવારનો વધેલો રોટલો લઈ લીધો છે. વઘારેલો રોટલો બનાવવા માટે હંમેશા તમે બપોરનો બનાવેલો રોટલો સાંજે બનાવી શકો છો અને રાતે બનાવેલા રોટલાને તમે સવારે બનાવી શકો છો. તો આપણે અહીંયા હંમેશા ઠંડા રોટલાનો જ ઉપયોગ કરવાનો છે, કેમ કે ઠંડા રોટલાનો ભૂકો સરસ થઈ જાય છે. તો હવે આપણે રોટલાને આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું. અહીંયા આપણે રોટલાનો ઝીણો ભૂકો કે પછી નાની સાઇઝના ટુકડા નથી કરવાના, આ રીતના મીડિયમ સાઇઝના આપણે ટુકડા કરવાના છે, જેથી વઘારેલો રોટલો ખાતી વખતે રોટલાનો એકદમ સરસ સ્વાદ આવે છે. અહીંયા મેં બધા રોટલાના મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. હવે તેમાં અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર ઉમેરી દઈશું. હવે આપણે બધા મસાલા રોટલાને કોટ થઈ જાય તેના માટે એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે હાથેથી મિક્સ કરી લઈશું. રોટલાને વઘારમાં ઉમેર્યા પહેલાં રોટલા ઉપર આ રીતે થોડોક મસાલો નાખવાથી મસાલાનો સ્વાદ રોટલામાં એકદમ સરસ રીતે ભળી જાય છે. તો બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને મસાલા એકદમ સારી રીતે રોટલાના ટુકડા ઉપર કોટ થઈ ગયા છે. તો આ રીતે કરવાથી રોટલાનો સ્વાદ વઘારમાં એકદમ સરસ લાગે છે. હવે આપણે દેશી કાઠિયાવાડી લસણની ચટણી તૈયાર કરીશું. તો ચટણી બનાવવા માટે ખાયણીમાં આઠથી દસ નંગ જેટલી લસણની કળી ઉમેરીશું, બે નંગ લીલા મરચાંના ટુકડા કરીને ઉમેરી દઈશું, એક ચમચી જેટલું આખું જીરું ઉમેરી દઈશું અને લસણ એકદમ સારી રીતે ખંડાઈ જાય એના માટે આપણે થોડુંક મીઠું ઉમેરી દઈશું અને પછી આ બધી વસ્તુને આપણે અધકચરું ખાંડી લઈશું.
તો લસણ અને મરચાં અધકચરા વટાઈ ગયા છે. તો હવે મસાલામાં એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. બે મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. હવે આપણે ચમચીથી આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મસાલા બધા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે તેમાં બે મોટી ચમચી જેટલું દહીં ઉમેરી દઈશું. હવે એમાં થોડું પાણી ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરીને એક પાતળી પેસ્ટ બનાવી લઈશું. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને આપણી દેશી કાઠિયાવાડી સ્ટાઇલ લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે રોટલો વઘારવા માટે એક કડાઈમાં ત્રણ મોટા ચમચા જેટલું તેલ ઉમેરી દઈશું અને તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જીરું ઉમેરીશું, થોડીક હિંગ ઉમેરીશું, થોડીક લસણની કળીને ટુકડા કરીને ઉમેરી દઈશું, મીઠા લીમડાના પાન ઉમેરીશું, કાપેલું લીલું લસણ ઉમેરી દઈશું, એક ચમચી સફેદ તલને ઉમેરી દઈશું. હવે આ બધા વઘારને આપણે એક મિનિટ માટે સાતળી લઈશું. હવે મેં અહીંયા આઠથી દસ નંગ લીલી ડુંગળીના સફેદ ભાગને લઈ લીધો છે. વઘારમાં સફેદ ભાગને આપણે ઉમેરી દઈશું અને સારી રીતે એકવાર હલાવી લઈશું. તો લીલી ડુંગળીનો સફેદ ભાગ થોડોક કડક હોય છે, જેથી એને થોડીક ચડતા વાર લાગે છે અને જ્યારે લીલો ભાગ હોય છે તે ફટાફટ ચડી જાય છે. તો તેને આપણે મીડિયમ ગેસ કરીને સારી રીતે સાતળી લઈશું. તો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને ડુંગળી એકદમ સરસ રીતે સતળાઈ ગઈ છે. પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને ફરીથી એકવાર હલાવી લેશું. તો હવે બનાવેલી ચટણીને આપણે વઘારમાં ઉમેરી દઈશું અને આ ચટણીને આપણે સારી રીતે સાતળી લેશું, જેથી લસણનો કાચો સ્વાદ જતો રહે. તો લગભગ બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને ચટણી એકદમ સારી રીતે સતળાઈ ગઈ છે અને સાઈડમાં તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે લીલી ડુંગળીના લીલા ભાગને ઉમેરી દઈશું અને સારી રીતે સાતળી લઈશું.
તો બે મિનિટ જેવું થઈ ગયું છે અને લીલી ડુંગળીનો લીલો ભાગ પણ એકદમ સરસ રીતે સતળાઈને સોફ્ટ થઈ ગયો છે અને તેલ પણ સરસ રીતે છૂટું પડી ગયું છે. તો આ સમયે મસાલાથી કોટ થયેલા રોટલાના ટુકડાને આપણે ઉમેરી દઈશું અને વઘારમાં આ રોટલાના ટુકડાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો વઘારમાં ઉમેરવા માટે મેં અહીંયા એક વાટકી જેટલું દહીં લીધું છે. તો આપણે આ દહીંને એક વાસણમાં ઉમેરી દઈશું. તો હવે મેં જે વાટકીથી દહીં લીધું છે એ જ વાટકી જેટલું આપણે પાણી લઈશું અને વાસણમાં ઉમેરી દઈશું. વિસ્કરની મદદથી આ બંનેને આપણે સારી રીતે ઝેરી લઈશું. તો વઘારમાં પાતળી છાશની જગ્યાએ આ રીતે થોડું દહીંનું ઘોરું ઉમેરવાથી વઘારેલો રોટલો એકદમ ધાબા સ્ટાઈલ બને છે. તો બંને વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને હવે રોટલાને જોઈએ તો રોટલો મસાલાથી સારી રીતે કોટ થઈ ગયો છે. હવે આપણે તૈયાર કરેલા દહીંના ઘોળાને ઉમેરી દઈશું. હવે આપણે છાશને બધા મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો આ રીતે ઉકળવા લાગે એટલે ઢાંકણ બંધ કરીને તેને ધીમા ગેસ ઉપર પાંચથી સાત મિનિટ માટે ચડવા દઈશું. તો સાત મિનિટ જેટલું થઈ ગયું છે. હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈશું. તો તેલ પણ સરસ છૂટું થઈ ગયું છે અને મસાલાની એકદમ ફ્લેવર સાથે આપણો વઘારેલો રોટલો તૈયાર થઈ ગયો છે. તો આપણે રોટલાને જોઈએ તો આવી રીતે ચમચામાંથી પડે એવો આપણો રોટલો હોવો જોઈએ. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો કાઠિયાવાડી સ્ટાઇલથી વઘારેલો રોટલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે તૈયાર થયેલા રોટલા ઉપર કોથમીરને ભભરાવી દઈશું અને કોથમીરને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે કઢાઈને નીચે ઉતારી લઈશું. હવે આપણે આ રોટલાને એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. જો તમે આ રીતે ક્યારેય વઘારેલો રોટલો ન બનાવ્યો હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારા વઘારેલા રોટલાની રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.